જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો સત્સંગ છે શ્રી વલ્લભનું વસિયતનામું. શ્રી વલ્લભ કાશીમાં હનુમાન ઘાટ ઉપર સંન્યાસ ધારણ કરી અને પૂર્ણનંદ નામ અંગીકાર કરી હનુમાન ઘાટ ઉપર રેતીમાં બિરાજ્યા હતા. આપની સન્મુખ આપના બંને પુત્ર રત્નો શ્રી ગોપીનાથજી અને શ્રી વિઠ્ઠલનાથજી બેઠા હતા. તેની બાજુમાં હરસાનીજી પણ હતા. શ્રી વલ્લભ શ્રી ગંગાજીની મધ્યધારામાં પ્રવેશી અને સદેહ આસુર વ્યોમ લીલા અંગીકાર અંગીકાર કરવાના હતા. શ્રી વિઠ્ઠલનાથજીએ બે હાથ જોડી અને વિનંતી કરી કે તાતજી, આપ ભગવદ્ધામમાં પધારશો. અમારે હવે શું કરવાનું? શ્રી વલ્લભ પોતાના જમણા હાથની અંગૂઠીથી ઘાટ પરની રેતીમાં આપે છેલ્લી આજ્ઞા લખવાની શરૂઆત કરી. યદા બહિર્મુખા યૂયં ભવિષ્યથ કથયન તદા કાલ પ્રવાહસ્થા દેહચિતાદ્યોપ્યુત. શિક્ષાશ્લોકી ગ્રંથ. આપે લખ્યું, તમે ભવિષ્યમાં ક્યારેય આપણા પ્રભુથી બહિર્મુખ થશો તો સંસાર સાગરમાં આ કાલરૂપી પ્રવાહ તમને પ્રભુથી દૂર ઘસડી જશે. તમારી ઇન્દ્રિયો, દેહ બધું કાલરૂપી પ્રવાહમાં અથડાતા કુડાતા નાશ પામશે. માટે આપણા પ્રભુ શ્રી ગોપીજન વલ્લભને તમે કદી છોડશો નહીં. તેમનામાં દ્રઢ વિશ્વાસ રાખજો. તેમના સેવા સ્મરણ નિત્ય કરજો. શ્રી ઠાકોરજીને લૌકિક માનશો નહીં, એમને સદાય અલૌકિક માનજો. એમને જ તમારું સર્વસ્વ ગણજો. તેમનામાં જ તમારો સર્વાત્મભાવ સ્થાપન કરજો. શ્રી વલ્લભે આટલી આજ્ઞા લખી પછી આપ થંભી ગયા. ત્યાં જાણે શ્રી ગોવર્ધનધર પ્રગટ થયા હોય તેમ શ્રી વલ્લભના સ્વરૂપમાં જ સૌને શ્રી ગોવર્ધનધરના દર્શન થયા. શ્રી ગોવર્ધનધરે આજ્ઞા કરી કે તમને મારામાં વિશ્વાસ હશે તો તમારે ક્યારેય કોઈ ચિંતા કરવાનું કારણ નથી. તમારો આલોક અને પરલોક સર્વ ઈચ્છા હું પૂર્ણ કરીશ. શ્રી વિઠ્ઠલેશ પ્રભુચરણે શ્રી વલ્લભની આજ્ઞા હૃદયમાં કોતરી લીધી. મને તો પિતૃચરણ પાસેથી પ્રભુરૂપી અલૌકિક સંપત્તિ આજે વારસામાં મળી ગઈ છે. આવો વારસો તો ભાગ્યશાળીને જ પ્રાપ્ત થાય. આજ મારા પિતૃચરણનું આજ સાચું વસિયતનામું છે. શ્રી વલ્લભની શિક્ષાશ્લોકી ગ્રંથમાં જે આજ્ઞા કરી તે બિંદુ સૃષ્ટિ અને નાદ સૃષ્ટિ બંનેને સમાન લાગુ પડે છે. બંને સૃષ્ટિ માટે આ આજ્ઞા કરેલી છે. શિક્ષાશ્લોકી ગ્રંથ પુષ્ટિમાર્ગી વૈષ્ણવો માટે એક દીવાદાંડી રૂપ અને સીમાચિહ્નરૂપ ગણવામાં આવે છે. શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.